નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો ખાંભા બારસોથી ચૌદસો પચાસ, સાવરકુંડલા તેરસો સિત્તેરથી પંદરસો એક, રાજકોટ ચૌદસો પાંચથી પંદરસો ત્રણ, હળવદ તેરસોથી પંદરસો પિસ્તાલીસ, અમરેલી આઠસો નેવુંથી પંદરસો સાઠ, મોરબી અગિયારસો એકથી તેરસો એકાવન, જેતપુર એક હજાર ચુમ્મોતેરથી પંદરસો એક, બાબરા અગિયારસો પાંત્રીસથી પંદરસો બાવન, જામનગર એક હજારથી ચૌદસો સિત્તેર, ગોંડલ અગિયારસો એકથી પંદરસો એકવીસ, તળાજા એક હજારથી ચૌદસો પચાસ, બોટાદ બારસો એકાણુંથી પંદરસો પંચ્યાસી, ભાવનગર બારસો ઇઠ્ઠોતેરથી પંદરસો દસ, મહુવા સાતસો પચાસથી ચૌદસો બાવીસ, ભેસાણા એક હજારથી પંદરસો પાંત્રીસ, વિસનગર બારસો પંચોતેરથી પંદરસો છન્નું, વિજાપુર તેરસો એકોતેરથી પંદરસો, જસદણ તેરસો પચાસથી પંદરસો સાઠ.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.